ઓમ ગણેશ. ચાલો સત્સંગ કરીમાં સૌનું સ્વાગત છે. અને દત્તાત્રેય ભગવાનની મૂળ ચાલીસા જય યોગેશ્વર દત્તદયા, જેને આપણે દત્ત બાવની પણ કહીએ છીએ. જો કે હું સ્પષ્ટ કરીશ કે દત્ત ચાલીસા કે દત્ત બાવની અથવા જેટલા પણ દેવી દેવતાઓની બાવની છે અને ચાલીસાઓ છે અલગ હોય છે. પણ ચાલીસા શબ્દ એટલે વાપરું છું કે જેટલું પાઠ તમને ચાલીસા કરવાથી શક્તિ પ્રાપ્ત થાય એટલો જ પાઠ તમને બાવની કરવાથી, એ ચાહે કોઈ પણ ભગવાનની હોય, દેવી દેવતાઓની, એટલું જ ફળ પ્રાપ્ત થાય. એટલે હું અહીંયા આગળ એ શબ્દનો પ્રયોગ કરું છું. પણ મૂળ રૂપે જો આપણે દત્ત બાવનીનો પાઠ કરતા હોઈએ, અને એમાંય આપણી ત્યાં તો વધારે થાય છે, તો કંઈ વિશેષ કહેવાની જરૂર નથી મારે. પણ મૂળ રૂપે આજે હું તમને સત્સંગ કરાવીશ કે દત્ત બાવનીનો જો આપણે પાઠ કરવો હોય અને એ પણ સકામ સ્વરૂપે કરવો હોય તો કેવી રીતે એનો આપણે પ્રયોગ કરી શકીએ. અને ફક્ત દત્ત બાવનીના પાઠ વિશે નહીં કહું, આજે હું તમને સાંપુટિક દત્ત બાવની વિશે પણ આજે એક અનુભવિત પ્રયોગ શ્રવણ કરાવીશ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. તો જે રીતે દત્ત બાવનીના જ મહાત્મ્યમાં લખેલું છે કે બાવન ગુરુવારે નિતનેમ કરે પાઠ બાવન સપ્રેમ, તો એમાં જ લખેલું છે કે બાવન ગુરુવાર સુધી બાવન પાઠ નિત્ય નિયમ, નિતનેમ પણ એને આપણે શબ્દોમાં જોઈએ તો નિત્ય નિયમ થાય. હવે નિત્ય નિયમમાં ગુરુવાર વિશે કહેલું છે કે બાવન ગુરુવાર સુધી દર ગુરુવારે દત્ત બાવનીના બાવન બાવન પાઠ કરવામાં આવે તો પછી તમારા અસાધ્યમાં અસાધ્ય કાર્યો હોય, કોઈ પણ પ્રકારના હોય, એ ચાહે ગ્રહદશા ખરાબ હોય, નવગ્રહોની પીડા હોય, ભૂત પ્રેત આદિની બાધાઓ હોય, કોઈનો કોઈ નજરદોષ આદિ કરેલું હોય, મંત્રતંત્ર બાધા આદિ હોય, પિતૃદોષ નિવારણ આદિ હોય, અથવા તો તમારા કોઈ અટકી ગયેલા કામો હોય, વિદ્યાર્થીને વિદ્યા પ્રાપ્તિ હોય, કોઈને સરકારી નોકરી માટે કાંઈ તકલીફો પડતી હોય, કોઈને જોબ માટે તકલીફો પડતી હોય, કોઈને વૈવાહિક જીવનમાં પણ તકલીફ પડતી હોય, તો આ પ્રયોગ દત્ત ભગવાનનો અવશ્ય કરવો જોઈએ. પણ કરે પાઠ બાવન સપ્રેમ, સપ્રેમ પ્રેમ સહિત શ્રદ્ધાપૂર્વક ભક્તિપૂર્વક આના પાઠ કરવા જોઈએ. હવે કેવી રીતે કરવા? તો સૌથી પહેલાં તો જો તમે આ પાઠ કે અનુષ્ઠાન કરવા માંગતા હોય તો દર ગુરુવારે ઉપવાસ કરવાનો. ઉપવાસમાં એક સમય તમે ફળાહાર કરો અને એક સમય તમે ભોજન કરી શકો છો. એ તમે સવારે જો ભોજન કરતા હોય બપોરના ટાઈમમાં તો સાંજે પછી ફળાહાર કે અલ્પાહાર કરવાનો. સાંજે તમે જો ભોજન કરતા હોય તો દિવસ દરમિયાન પછી ફળાહાર કરી લેવાનો. હવે આ નિયમ રાખવાનો. બીજા નંબરમાં કે જ્યારે તમે આ દત્ત બાવનીનું અનુષ્ઠાન આદિ કરો, માની લો કે તમે પહેલો જ ગુરુવાર છે અને આ નિયમ લેવા માંગો છો કે તમે બાવન પાઠ આજે કરશો ને આવનારા બાવન ગુરુવાર સુધી તમે આ પાઠ કરતા રહેશો, એટલે તમારા કાર્યની સિદ્ધિ માટે, ચાહે કોઈ પણ કાર્ય, કદાચ માની લો હું કોઈ કાર્ય બોલવાનું ભૂલી પણ ગયો હોય તો એ પણ આમાં સમાવેશ કરી લેજો, કારણ કે બહુ શક્તિશાળી અને અનુભવિત છે દત્ત બાવનીનો આ પ્રયોગ. તો પહેલો ગુરુવાર છે, તમે એનો સંકલ્પ કરો. સવારે તમારું નિત્ય કર્મ પૂજા પાઠ આદિ જે નિત્ય કરતા હોય એ પૂર્ણ કર્યા પછી સંકલ્પ કરો. સંકલ્પ એટલે શું? જમણા હાથમાં જળ લેવાનું અને તમે કોઈ કામના માટે બાવન ગુરુવાર સુધી દર ગુરુવારે બાવન પાઠ કરશો એ સંકલ્પ કહેવાય. જેમ કે ઉદાહરણ તરીકે માની લો હું તમને બેઝિક આખા અનુષ્ઠાનની સમજણ આપું કે તમારા મંદિરમાં દત્ત ભગવાનનો ફોટો હોય તો ફોટો, દત્ત ભગવાનની મૂર્તિ હોય તો મૂર્તિ, એમની સામે ગાય માતાના ઘીનો દીવો પ્રજ્વલિત કરો. ધૂપબત્તી જ્યારે તમે પાઠ કરતા હોય ત્યારે અવશ્ય પ્રજ્વલિત કરજો, જે નેચરલ ધૂપબત્તી પ્રોપર હોય, જેનાથી તમને પણ કોઈ, કારણ કે ઘણા લોકોને અસ્થમા કે એવું કાંઈ હોય તો શ્વાસમાં એ જાય તો તકલીફો થતી હોય છે, એટલે હું તમને કહું છું સેફ સાઈડમાં કદાચ નહીં કરો આવી કોઈ તકલીફ હોય તો ચાલશે, અધરવાઇઝ ધૂપ અને દીપ આ બંને વસ્તુ કન્ટિન્યુ ચાલુ રાખવાનું જ્યાં સુધી આ તમે બાવન પાઠ કરો ત્યાં સુધી. તો સૌથી પહેલાં દત્ત ભગવાનના ફોટા કે મૂર્તિની સામે ગાય માતાના ઘીનો દીવો કરો, ધૂપબત્તી પ્રજ્વલિત કરો અને એના પછી સંકલ્પ લો, જે મેં તમને હમણાં કીધું એ રીતે. હવે સંકલ્પ સામાન્ય રૂપે હું તમને કહું કે કોઈ વ્યક્તિને કોઈ પણ પ્રકારની પીડાઓ ચાલી રહી છે, ફોર એક્ઝામ્પલ આપણે લઈએ કે એનું કોઈ કામ થતું નથી, તો એ વ્યક્તિ એ વ્યક્તિ એવી રીતે સંકલ્પ લઈ શકે કે હે ભગવાન દત્ત, હે દત્ત ભગવાન, હું દત્ત બાવનીની અંદર લખેલા વચન અનુસાર કે જ્યાં સુધી આ બાવન ગુરુવાર આવશે, એક એક કરીને બાવન ગુરુવાર આવશે, તો બાવન ગુરુવાર સુધી દર ગુરુવારે હે દત્ત ભગવાન તમારી પ્રસન્નતા માટે, તમારી કૃપા માટે અને મારા જે કાર્ય થઈ નથી રહ્યા તો એ કાર્ય મારા થઈ જાય એના માટે હું બાવન બાવન પાઠ કરીશ, તમે એનો સ્વીકાર કરશો. બસ આ સામાન્ય રૂપે સંકલ્પ થઈ ગયો. પછી એ હાથમાં જળ હોય પવિત્ર વાસણમાં મૂકી દો અથવા વાસણમાં તમે એ જળ છે મૂકી અને એ જળ પછી કોઈ પવિત્ર જગ્યાએ વિસર્જિત કરી દેવાનું, છેલ્લે પાઠ બધું પૂરું થાય પછી. પછી બાવન પાઠની શરૂઆત કરવાની. હવે એ પણ થાય બધાને પ્રશ્ન કે આ કેવી રીતે કન્ટિન્યુઅસ બાવન પાઠ કરીએ, બહુ લાંબો ટાઈમ થશે. તો તમે એ બાવન જે પાઠ છે એના તમે એવું કરી શકો છો, બે ભાગમાં તમે વહેંચી લો. માની લો કે તમે આજે બે ભાગમાં નહીં, માની લો કે તમે પાંચ ભાગમાં વહેંચો કે ચલો દસ કે અગિયાર પાઠ કર્યા, થોડો બે મિનિટ વિશ્રામ લો, ફરી દસ અગિયાર પાઠ કર્યા, ફરી બે પાંચ મિનિટ વિશ્રામ લો, અથવા પચીસ પાઠનું પહેલું એક ભાગ પૂર્ણ કર્યો, પચીસ પાઠ પછી થોડો વિશ્રામ લો, પાછા ફરીથી પચીસ પાઠ કરો, વિશ્રામ લો, છેલ્લે પછી બે પાઠ રહેશે. તો કહેવાનો અર્થ છે કે તમે વચ્ચે વિશ્રામ લઈ શકો છો, એવું કોઈ ચિંતા કરવાની જરૂર નથી કે બેઠા એટલે કન્ટિન્યુ ચાલુ કરો. કન્ટિન્યુઅસ કરો તો એ બહુ મોટી વાત છે, પણ કન્ટિન્યુઅસ પછી કરવામાં શું થાય, ગડબડ ગડબડ ગડબડ, એટલે હડબડીમાં પછી ગમે તેવા પાઠ થાય, એ સારું ના કહેવાય. સ્પષ્ટ ઉચ્ચારણથી શનૈ શનૈ એટલે કે ધીરે ધીરે ને સરસ રીતે પાઠ કરવા, જેથી કરીને કોઈ તકલીફો ના થાય. પછી બીજા નંબરની અંદર એ પાઠ જ્યારે થઈ જાય પછી ફરી હાથમાં પાણી લઈ અને કહેવાનું કે નારાયણ અર્પણમસ્તુ. હવે તમને એ પ્રશ્ન થશે કે અહીંયા નારાયણ ક્યાંથી આવ્યા? તો આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કાર કેશવમ પ્રતિ ગચ્છતિ. કોઈ પણ દેવી દેવતાઓને કરેલા નમસ્કાર કે અનુષ્ઠાન આદિ હોય, અંતે કોને જાય છે? ભગવાન નારાયણને. તો તમે નારાયણ સમર્પયામી બોલી શકો છો, અથવા તમે દત્તાત્રેય સમર્પયામી પણ ચાહો તો બોલી શકો છો કે અર્પણમસ્તુ એ પણ બોલી શકો, તમે તમારી રીતે બોલી શકો છો ટૂંકમાં. એટલે એ આપણે ભગવાનને સમર્પણ કરી દીધા પાઠ, અને પછી ભગવાન પાસે ક્ષમા યાચના કરવાની કે કદાચ પાઠમાં જાણતા અજાણતા કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો અને મારા કરેલા શ્રદ્ધાપૂર્વક પ્રેમપૂર્વક પાઠનો તમે સ્વીકાર કરજો અને મારા કાર્ય સિદ્ધ કરજો. આ થઈ ગયો પહેલા ગુરુવારનો ક્રમ. આ જ રીતે બાવન ગુરુવાર સુધી કરો, તમે વિચાર્યું પણ નહીં હોય એવું તમને ફળ પ્રાપ્ત થશે. અને આ અમારા દ્વારા અનુભવિત પ્રયોગ છે. જે જે લોકો ખાલી રોજ એક પાઠ પણ દત્ત બાવનીનો કરે છે એમના પણ જીવનમાં ઘણા પરિવર્તનો છે અને એ પણ પ્રત્યક્ષ રૂપે મેં જોયેલા છે. તો તમે વિચારો કે બાવન ગુરુવાર નિત્ય નિયમ કરે પાઠ બાવન સપ્રેમ, તો બાવન ગુરુવાર જો બાવન બાવન પાઠ કરવામાં આવે તો એનું ફળ કેટલું અદ્ભુત મળે. તો એક આ અનુષ્ઠાનની વાત કરી મેં તમને. પછી બીજો એક પ્રશ્ન તમને હવે એ થાય કે જ્યારે આ પાઠ કરતા હોય સમય વધુ લાગે તો શું દીર્ઘ કે લઘુ શંકા, એટલે કે આપણે બાથરૂમ કે ટોયલેટ જઈ શકાય? જો કદાચ એવી પરિસ્થિતિ થાય તો હા જઈ શકાય, પણ જો તમે બાથરૂમ જાઓ તો હાથ પગ બધું પ્રોપર ધોઈને પાછા બેસો અને પછી પાઠ શરૂ કરો. અને બીજા નંબરમાં કે તમે ટોયલેટ જાઓ તો અવશ્ય તમારે કમ્પલસરી સ્નાન કરીને જ પાછું બેસવાનું અને જ્યાંથી પાઠ સંખ્યા અટકી હતી ત્યાંથી ફરી શરૂ કરી શકો છો, કોઈ દોષ નથી, એ રીતે તમે કરો. હવે બીજો પ્રશ્ન એ પણ થશે કે કોઈ છોકરીઓ હોય કે જેને માસિક ધર્મ આવતો હોય અને ગુરુવારે જ આવે તો શું કરવું? કોઈ ચિંતા નહીં કરવાની. માની લો કે કોઈ બહેને પાંચ કે છ ગુરુવાર સુધી આ નિત્ય નિયમથી પાઠ કર્યા, સાતમા ગુરુવારે કદાચ એવું બની શકે કે એમને માસિક ધર્મ હોય, હું તમને ખાલી ઉદાહરણ આપું છું, તો એ ગુરુવાર છોડી દો, પછી નેક્સ્ટ ગુરુ આવે ગુરુવાર આવે એને અંદર કાઉન્ટ કરી લો, કંઈ ચિંતા કરવાની જરૂર નથી. એવું નથી કે એ ગુરુવારે માસિક ધર્મ આવ્યો તો હવે જેટલા ગુરુવાર કર્યા છે એ શું નિષ્ફળ, એવું કાંઈ જ નથી, કન્ટિન્યુ પછી એને કાઉન્ટ કરો, તો એ રીતે થાય. હવે આ તો થઈ ગઈ આ થઈ ગઈ વાત દત્ત બાવની નોર્મલ. હવે દત્તાત્રેય ભગવાનના એકાક્ષરી મૂળ મંત્ર સાથે સંપુટ કરીને જો તમે પાઠ કરો તો એનું રિઝલ્ટ કદાચ અનબિલિવેબલ તમને મળી શકે છે. અને આ પણ હું તમને કહું છું અનુભવના માધ્યમથી. કેવી રીતે થાય? તો જે દત્તબાવની, જેમ કે જય યોગેશ્વર દત્ત દયાળ, તું જ એક જગમાં પ્રતિપાળ, અત્ર્યંસૂયા કરી નિમિત્ત પ્રગટ્યો જગ કારણ નિશ્ચિત. તો હવે કેવી રીતે થાય? તો દ્રામ શું બોલવાનું છે? દ્રામ જ શરૂઆત કરો તો બોલવાનું દ્રામ જય યોગેશ્વર દત્ત દયાળ, તું જ એક જગમાં પ્રતિપાળ, અત્ર્યંસૂયા કરી નિમિત્ત પ્રગટ્યો જગ કારણ નિશ્ચિત. દ્રામ એટલે એક ચોપાઈ પૂરી થાય એના પહેલા દ્રામ, પછી દ્રામ. હવે જ્યારે સેકન્ડ ટાઈમ તમે દ્રામ બોલો ને, અંતમાં તો બે વાર દ્રામ થશે. જેમ કે દ્રામ જય યોગેશ્વર દત્ત દયાળ, તું જ એક જગમાં પ્રતિપાળ, અત્રંસૂયા કરી નિમિત્ત પ્રગટ્યો જગ કારણ નિશ્ચિત. દ્રામ દ્રામ પછી બીજી ચોપાઈ ચાલુ થાય. એટલે કહેવાનો અર્થ છે આમાં કોઈ દોષ નહીં લાગે, ચિંતા નહીં કરો, પણ ધ્યાન રાખજો કે પહેલી લાઈનમાં તો એક જ વાર દ્રામ આવશે, પણ જ્યારે એ લાઈન કે ચોપાઈ જ્યારે પૂર્ણ થાય ત્યારે દ્રામ પછી દ્રામ પાછું શરૂ કરો, પાછું દ્રામ પછી દ્રામ પાછું શરૂ કરો. કહેવાનો અર્થ છે કે આ રીતે તમે ચોપાઈ જે પૂરી આખી બાવની છે દત્ત બાવની, એને સંપુટ કરીને પણ દ્રામ મંત્રથી તમે આખી બાવની કરી શકો. પણ ધ્યાન રાખવું કે સાંપુટિક દત્ત બાવનીના બાવન પાઠ કરવા એટલે શરીરનું તાપમાન વધી શકે છે. કહેવાનો અર્થ છે કે એ જે તપોબળ છે ને એ શરીરમાં વધવાનું શરૂ થાય છે. આ હું તમને બધા અનુભવ કહી રહ્યો છું કે ભર ગરમીમાં તો ગરમી લાગે બરાબર છે, પણ તમે એસીમાં પણ બેઠા હોય અને સંપુટ મંત્ર સાથે જ્યારે કરતા હોય ને ત્યારે ઓટોમેટિક આ દ્રામ પાછું દત્તબાવની, પાછું દ્રામ, પાછું દ્રામ, પાછું દત્તબાવની. એટલે કહેવાનો અર્થ છે કે એની શક્તિ જેટલી ત્રણસો ગણી, ચારસો ગણી, પાંચસો ગણી વધે દત્તબાવનીની, એટલું તમારા શરીરનું તપ પણ વધે છે, શક્તિ બહુ તમને પ્રાપ્ત થાય છે. બહુ જ પ્રભાવશાળી, કરવું જ જોઈએ. અને એનાથી ભૂત, પ્રેત, પિશાચ, નવગ્રહ આદિ વ્યાધિ, ઉપાધિ, સંકટ બધું વિનાશ થઈ જશે. આ રીતે પણ તમે કરી શકો. અને છેલ્લો સામાન્ય પ્રયોગ કે ઉપચાર કે વિધાન, તમે માની લો કે દત્ત બાવની બાવન ગુરુવારે બાવન બાવન ન કરી શકો તો રોજ એક એક પણ કરશો તો પણ ફળ મળે છે ને એ સામાન્ય એનો બેઝિક નિયમ છે. એ જ રીતે સાંપુટિક દત્ત બાવની પણ તમે રોજ કરી શકો છો. તો અનુભવી જોજો તમારા કાર્યો કેવી રીતે સરસ મજાના દત્ત ભગવાનની કૃપાથી થાય છે. તો આ હતો આજનો એક દત્ત બાવની વિષય નાનકડો સત્સંગ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય મહારાજ, જય શ્રી દત્તાત્રેય ભગવાન.